જય શ્રી સ્વામિનારાયણ. જ્યાં ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાનનો જન્મ થયો હતો તે જગ્યાએ આ સુંદર મંદિર જેના દર્શન થઈ રહ્યા છે તે અયોધ્યામાં આવેલા આ મંદિરની જગ્યાએ દર્શન કરવા જઈએ તેની પહેલાં એવું કહેવામાં આવે છે અને એવી માન્યતા પણ છે કે પવનપુત્ર હનુમાનને સમર્પિત એક મંદિર એટલે કે હનુમાન ગઢી. આજે આપણે તે હનુમાન ગઢીના દર્શન કરવા છે. સાથે સાથે તેનું શું મહત્ત્વ છે અયોધ્યામાં અને શા માટે ભગવાન રામના દર્શન કર્યા પહેલાં આ હનુમાન ગઢીમાં જે હનુમાન દાદા બિરાજમાન છે તેના દર્શન લોકો કરે છે. આ હનુમાન ગઢી અયોધ્યા રેલવે સ્ટેશનથી 1 કિલોમીટર દૂર આવેલું છે. આપણે અત્યારે ધીરે ધીરે તે હનુમાન ગઢીના દિશા તરફ જઈ રહ્યા છે. આવી પવિત્ર ભૂમિ પર આવ્યા પછી એક અદ્ભુત અને અનેરો જ શાંતિનો અનુભવ થાય છે. તમે પણ આવશો ને ત્યારે તમને એકવાર તો લાગશે કે હા, અહીં જે શાંતિનો અનુભવ છે તે કંઈક અલગ જ છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે અયોધ્યામાં ભગવાન રામચંદ્રજી રહેતા હતા, તેમનું જન્મસ્થાન હતું. તેવી જ રીતે ભગવાન શ્રી સ્વામિનારાયણ પણ અયોધ્યામાં 8 વર્ષ રહેલા છે. અયોધ્યામાં જે જે જગ્યાએ મંદિરો આવેલા છે તે તે જગ્યાએ ભગવાન શ્રી સ્વામિનારાયણ દર્શન કરવા જતા હતા. પોતાના બાળ અવસ્થાના સમયમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ પોતે 8 વર્ષ સુધી આ હનુમાન ગઢીના પગથિયા ચડીને પોતે હનુમાન દાદાના દર્શન કરવા રોજ જતા હતા. ભગવાન શ્રી સ્વામિનારાયણના પાવન પગલાં આ હનુમાન ગઢીમાં પડ્યા છે. બાળ અવસ્થામાં નાની નાની પગલી ઘનશ્યામ મહારાજની આ મંદિરમાં પડવાથી આ સ્થાન અતિ વિશેષ કરીને વધુ પવિત્ર બની ગયું છે. હનુમાન ગઢીનો આ ભવ્ય એન્ટ્રન્સ ગેટ. આવો ફાસ્ટ ફોરવર્ડમાં આપણે હનુમાન ગઢીના આ પગથિયા ચડીએ. મંદિર પરિસરમાં પહોંચવા પહેલાં આ 76 પગથિયા ચડીને હનુમાન દાદાના દર્શન કરવા આપણે જઈ શકીએ.
અત્યારે અનેક હરિભક્તો દાદાના દર્શન કરવા આવ્યા છે, તેથી ખૂબ જ ભીડ છે. આ ભીડમાં ધીરે ધીરે ચાલતા જઈએ અને જ્યાં સુધી દાદાના દર્શન ન થાય ત્યાં સુધી તેમની વાતો અને આ મંદિરનો ઇતિહાસ આપણે જાણીશું. એમ કહેવામાં આવે છે કે હનુમાન ગઢીને અયોધ્યાનું સૌથી પ્રસિદ્ધ હનુમાન મંદિર માનવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવે છે કે આ તે સ્થાન છે જે ભગવાન રામે લંકાથી પરત ફર્યા પછી તેમના પ્રિય ભક્ત હનુમાનને રહેવા માટે આપ્યું હતું. હનુમાનજી મહારાજ અહીં ગુફામાં રહેતા હતા અને જન્મભૂમિ અથવા રામકૂટની રક્ષા કરતા હતા. એવું માનવામાં આવે છે કે અયોધ્યામાં આવતા પહેલાં હનુમાનગઢીમાં બેઠેલા બજરંગબલીને જોવું જોઈએ, એના દર્શન કરવા જોઈએ. કારણ કે જ્યારે શ્રી રામે આ મંદિર હનુમાનજીને આપ્યું ત્યારે તેમણે કહ્યું હતું કે ભક્તો, જ્યારે અયોધ્યા આવો ત્યારે પહેલાં હનુમાનજીના દર્શન કરજો, પછી જ અમારા દર્શન કરવા આવજો. એટલે કોઈ પણ ભક્તો જ્યારે અયોધ્યા આવે છે ત્યારે પહેલાં સરયુ ગંગામાં સ્નાન કરે છે, પછી આ હનુમાનજી મહારાજના અને નાગેશ્વર મહાદેવના દર્શન કરે છે, ત્યારબાદ જ રામ ભગવાનના દર્શન કરવા જાય છે. એવું આ પવિત્ર દાદાનું મંદિર, આ વિશાળ મંદિર અને તેનું આ આખું સંકુલ 52 વીઘામાં ફેલાયેલું છે. હનુમાનગઢીના દરેક ખૂણામાં ગોળાકાર ગઢ ધરાવતા ચાર બાજુવાળા કિલ્લાના આકારની વિશાળ રચનામાં ભગવાન હનુમાનનું મંદિર આવેલું છે અને તે અયોધ્યાનું સૌથી લોકપ્રિય મંદિર છે. દરરોજ હજારો ભક્તો હનુમાનગઢીની મુલાકાત લે છે અને પ્રાર્થના કરે છે અને ભગવાન હનુમાનની દુષ્ટતાઓથી રક્ષણ અને સુખ અને સમૃદ્ધિ માટે આશીર્વાદ માગે છે. આ પવિત્ર તીર્થસ્થાનની મુલાકાત સાથે જે જે લોકો અને હરિભક્તો અહીં પધારે છે તેમની બધી ઈચ્છાઓ આ હનુમાનજી મહારાજ પૂરી કરે છે. તમે વર્ષના કોઈ પણ સમયે અહીં દાદાના દર્શન કરવા આવી શકો છો, પરંતુ હનુમાન જયંતિ અને રામનવમીના દિવસોના દરમિયાન આ સ્થળ ખૂબ જ પ્રફુલ્લિત અને લાખો અને કરોડો ભક્તોની ભીડ અહીં થાય છે અને ખરેખર આ સ્થાન દિવ્ય બની જાય છે. આપણે હનુમાનજી મહારાજની એકદમ નજીક આવી ચૂક્યા છે. આ પૂજારીઓ બધા જ ભક્તોની ભાવના ગ્રહણ કરતા જે હાર અર્પણ કરે છે, જે જે વસ્તુ અર્પણ કરે છે તે ભાવથી હનુમાનજી દાદાને ચડાવે છે.
ભગવાન હનુમાનજીના માતા એટલે માતા અંજની. આ મુખ્ય મંદિરમાં અંજની માતાની મૂર્તિ છે અને જેમાં બાળ હનુમાન ખોળામાં બિરાજમાન છે. આવું અદ્ભુત હનુમાનજી મહારાજના સ્વરૂપનું અહીં દર્શન થાય છે. અહીં ભાવથી આપણે દર્શન કર્યા. અલગ અલગ માન્યતા છે કે આ મંદિર વિક્રમાદિત્યએ તેમણે બનાવ્યું હતું. તે રામ જન્મભૂમિની નજીક આવેલું છે. કેટલાક એમ કહે છે આ મંદિર માટેની જમીન અવધના નવાબ દ્વારા આપવામાં આવી હતી. અન્ય લોકો આ મંદિરના નિર્માણને લખનઉ અને ફૈઝાબાદના વહીવટકર્તા સુલતાન મંસૂર અલી સાથે જોડે છે. આ હનુમાન દાદાની વિશેષતા આપણે જાણીએ તો હનુમાનગઢીમાં હનુમાનજીની પ્રતિમા દક્ષિણ દિશા તરફ છે. જ્યારે પણ આપણે અહીં દર્શન કરવા આવીએ અને ત્યારે જો હનુમાનજીને લાલ સિંદૂર ચડાવીએ તો તેનાથી દરેક પ્રકારના દોષોથી મુક્તિ મળે છે. તેની સાથે સાથે હનુમાનજીની કૃપાથી વ્યક્તિને જીવનમાં સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત થાય છે. જ્યારે પણ અયોધ્યા આવો, ભગવાન શ્રી રામના દર્શન કરવા આવો, ત્યારે સૌપ્રથમ અહીં દર્શન કરવા જરૂર પધારજો. આવી આ પવિત્ર ધરતી, એમાં આવું આ પવિત્ર હનુમાનજીનું સ્થાન, જે સમગ્ર હિન્દુ ધર્મ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ જે આ હનુમાન દાદાને માને છે, તેઓ આ જગ્યાએ દર્શન કરવા જરૂર આવવું જોઈએ. અયોધ્યામાં આવ્યા અને હનુમાનગઢી ન આવ્યા તો તો જીવનમાં કાંઈક બાકી રહી ગયું છે એવું તમને અનુભવ થશે. બોલો હનુમાનજી મહારાજની જય, બોલો રામચંદ્ર ભગવાનની જય.